કરશનભાઈ, આ તમારા સુરત કોંગ્રેસમાં ચાલી હું રહ્યું?
આ ભારતીય બંધારણ અને લોકશાહીની ચૂંટણી છે, લોકોની ચૂંટણી છે. ખરેખર આ રાજકીય પક્ષની વિચારધારાની સાથે લોકોની પણ વિચારધારા, દેશને માટે લોકો શું ઈચ્છે છે એના માટેની ચૂંટણી છે. કોઈએ વાંઢો આપ્યો, કોઈએ વાંઢો ખેંચ્યો. ચૂંટણી પંચે ખરેખર લોકોની જો લાગણી સમજતા હોય તો ખરેખર આ લોકશાહીમાં તંદુરસ્ત સ્પર્ધા થવા દેવી.
એ તંદુરસ્ત સ્પર્ધા વાત સાચી મોટા ભાઈ, પણ કલેક્ટર આગળ આવીને ત્રણ જણા નિવેદન આપે કે ભાઈ અમારી સિગ્નેચર જ નથી ઓન કેમેરા.
મૂળ પાયાની વાત, તમે આ તકરાર એ કાનૂની તકરાર છે. ખરેખર જ્યારે ફોર્મ રજૂ કરવાનું હોય ત્યારે દરખાસ્ત કરનાર અને ટેકેદાર બંનેને હાજર રાખવામાં આવે છે. તે વખતે હાજરી કરીને
નહોતા હાજર, ઉપર નહીં ગયેલા કલેક્ટર ઓફિસ.
તો એ ચૂંટણી પંચે ખરેખર ચૂંટણી પંચના અધિકારીએ ઉમેદવારનું ફોર્મ સ્વીકારવું જ નહીં જોઈએ. ખરેખર આ નિયમ એવો છે કે દરખાસ્ત કરનાર જો તમે હાજર નહીં હોય તો તમારું એ ફોર્મ સ્વીકારવાનું હોય.
બાબુભાઈ એડવોકેટ છે, એમને કહ્યું કે જરૂરી નહોતું, નીચે આવેલા હતા.
ચૂંટણી ખરેખર પણ આ હું પોતે 5 ચૂંટણી લઈ રહ્યો છું, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત. તે વખતે એ દરખાસ્ત કરનારને હાજર રાખવામાં આવે છે, પછી રસીદ ફાળવામાં આવે છે અને પછી એના આધારે ચૂંટણી એના આધારે કરવામાં.
તો કેમ નિલેશભાઈ કેમ લઈને નહીં ગયા હોય એમને કહો?
નહીં, નિલેશભાઈના કરતાં કરતાં પણ ચૂંટણી પંચના અધિકારીની પણ એટલી જવાબદારી.
નહીં મને કોણ, અરે ભાઈ મારે ચૂંટણી લડવી હોય તો મારા માટે ઠેકેદાર નિયમો તો લઈ જવા જોઈએ.
પણ મૂળ પાયાની વાત છે કે ચકાસણી વખતે ખરેખર ચકાસણી વખતે ઉમેદવાર કે એનો બીજો ડમી ઉમેદવાર કે એની સાથે જો કોઈ હાજર હોય, પણ તમે જોઈ શકો છો કે ભારતીય જનતા પાર્ટીના જો અધિકારી એને ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી એજન્ટ જો આ રજૂ કરતા હોય અને ખરેખર આ ટેકેદારની માહિતી કેવી રીતે ભારતીય જનતા પાર્ટી પાસે આવી માનવામાં આવતું.
એ તો આખા ગામને ખબર પડે મોટા ભાઈ, એ તો પાયાની વાત છે કે આના ઠેકેદાર આના ઠેકેદાર, ક્યાંય મોટી ગુપ્ત વાત હોય મને કહો.
પણ ખરેખર આજે ગઈકાલે પણ ઉમેદવાર અમારી સાથે પ્રચારમાં જ હતા. ગઈકાલે કામરેજ ખાતે અમારી સાથે 1:30 વાગ્યા સુધી હતા. પરંતુ તમે જોઈ શકો છો ધાક ધમકી, દાબ દબાણ એ સમગ્ર સુરત માટે નથી નવું, ગુજરાતમાં અને સમગ્ર ભારતમાં પરિસ્થિતિ
તો બાકીના કોઈ ઠેકેદાર તો પાછું નહીં ખેંચતા. જો ધાક ધમકીવાળી વાત હોય તો બાકીના ઠેકેદારો બી તો આવું કરે, અહીંયા જ કેમ
નહીં. આજે તમે જોઈ શકો છો, આજે ટેકેદારે આવીને પોતે એફિડેવિટ પાછી રજૂ કરી છે, જવાબો રજૂ કર્યા છે અને મને ચોક્કસ વિશ્વાસ છે કે લોકોને માટે
નથી કરી હજી. મને કોણ તમે આરોપ લગાવો છો બીજેપી ઉપર, તો આખા ગુજરાતમાં આવું થાય. જો આવી સ્થિતિ હોય તો બધે આવું થાય, અહીંયા જ કેમ?
એની સમગ્ર જગ્યા તમે જોઈ શકો, નાની નાની વાતમાં ફરિયાદો ઊભી કરીને એક ચૂંટણી પંચ પર એક રાજકીય એક પ્રેશર ઊભું કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટી કરે છે.